કરે છે, પરંતુ મહાનગરોને છોડી દઈએ તો એવા ઘણા જિલ્લાઓને તાલુકા મથકો છે જ્યાં વિકાસ પહોંચ્યો નથી. Rajkotનું dhoraji બસ સ્ટેશન પણ તેમાંનું એક છે. આ જર્જરિત બસ સ્ટેશન નવું બિલ્ડિંગ માગી રહ્યું છે, કારણ કે હાલ જે છે તે એટલું જર્જરિત થઈ ગયું છે, ગમે ત્યારે મુસાફરો પર ખાબકી શકે છે. જો ધોરાજીના ખખડી ગયેલા એસટી બસ સ્ટેશનનો આ ખાસ અહેવાલ.
ગતિશીલ ગુજરાતનું જર્જરિત બસ સ્ટેશન, ટપકતું પાણી અને છતમાંથી પડતા પોપડા, દિવાલોમાં તિરાડો, સ્લેબમાં દેખાતા સળિયા. સરકાર કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહી છે? જો તમે સલામત સવારી એસટી અમારીમાં સવારી કરવાના છો તો ધોરાજીમાં ખૂબ સાવચેત રહેજો, કારણ કે ગતિશીલ ગુજરાતના ધોરાજીમાં સલામત સવારી તમારા માટે અસલામત બની શકે છે. ધોરાજીનું જે બસ સ્ટેશન છે તે કોઈ પણ મુસાફરની સેફટી પર સવાલો ઊભા કરે છે. જો બસ સ્ટેશન પર તમે બસની રાહ જોઈને બેઠા છો તો તમારા જીવના જોખમે બેસવું પડશે. ન જાણે ક્યારે ઉપરથી પોપડું પડે અને તમે સીધા હોસ્પિટલ પહોંચી જાઓ. ધોરાજીના બસ સ્ટેશનની દિવાલોમાં તિરાડો પડી છે, છતમાંથી પાણી ટપકી રહ્યું છે અને સ્લેબમાંથી સળિયા દેખાવા લાગ્યા છે. બસ સ્ટેશનનું આખું બિલ્ડિંગ સાવ ખખડી ગયું છે.
માત્ર ધોરાજી નહીં પણ ધોરાજીના 30 ગામડાને પણ આવરી લેતું આ બસ સ્ટેન્ડ છે. આ બસ સ્ટેન્ડની હાલત અત્યારે જોવો તો ઉપરથી છતમાંથી પાણી પડે છે, પોપડા ખરે છે, પંખાની હાલત જોવો તો બધા બંધ હાલતમાં છે, કબૂતરોએ સામ્રાજ્ય કર્યું હોય એવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો કે એના ઉપર પક્ષીઓએ ચરક એટલી કરેલી છે પણ કોઈ એની સાફ સફાઈ કરતું નથી.
એક તરફ સરકાર મહાનગરોમાં મોટા મોટા અત્યાધુનિક બસ સ્ટેશન બનાવે છે, પરંતુ ધોરાજી જેવા નાના શહેરોમાં સલામત સવારી જ્યાં રોકાય છે તે બસ સ્ટેશનની કેવી દશા છે તે તમે જોઈ લો. બિલ્ડિંગ સાવ ખખડી ગયું છે અને તમામ જગ્યાએ ગંદકીનું સામ્રાજ્ય છે. પેસેન્જર્સને ભારે હાલાકી વેઠવી પડી રહી છે.
બસ સ્ટેન્ડમાં પણ ઉપરથી છત ટપકે છે, માથે પાણી પડે છે, અમારા યુનિફોર્મ ખરાબ થઈ ગઈ છે. એટલે અત્યારે અમારી માંગ એવી છે, ધોરાજીમાં એક જ બસ સ્ટેન્ડ હોવાથી ખૂબ જ તકલીફ પડે છે. અમારી માંગ એવી છે કે વહેલી તકે રિનોવેશન કરાવવામાં આવે. ઉનાળામાં પણ લાઇટો વહી જાય છે અહીંયા, ખૂબ જ ગરમીનું આપણે સહન કરવી પડે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે બસ સ્ટેન્ડનું રિનોવેશન કરાવવામાં આવે.
ધોરાજી બસ સ્ટેશનનું નિર્માણ 40 વર્ષ પહેલા થયું હતું, પરંતુ હાલ અહીં વરસાદી પાણી ભરાઈ જાય છે. મુસાફરોના માથે અહીં સતત મોતનું જોખમ મંડરાઈ રહ્યું છે, પરંતુ તંત્રનું પેટનું પાણી પણ નથી હલતું. હજારો મુસાફરો રોજ અવરજવર કરે છે. જર્જરિત બિલ્ડિંગ મામલે જ્યારે અમે અધિકારીઓ સાથે વાત કરી તો તેમણે ટૂંક સમયમાં નવું બસ સ્ટેશન બનાવવાનું વચન આપ્યું.
એસટી બસ સ્ટેન્ડ વિશે જે તમે વાત કરો છો, એનો અમારા ડિપાર્ટમેન્ટલી નવા બસ સ્ટેન્ડની પ્રોસેસ પૂર્ણતાના આરે છે. નવું બસ સ્ટેન્ડની દરખાસ્ત થઈ ગયેલી છે અને ટૂંક સમયમાં જ નવા બસ સ્ટેન્ડ બનાવવા જઈ રહ્યું છે. એસટી ડિપાર્ટમેન્ટમાં પ્રોસેસ ચાલુ જ છે. અવારનવાર જે કાંઈ જરૂરિયાત હોય, અમારા બાંધકામ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં જ આવે છે અને ગયા વર્ષે પણ આપના જ માધ્યમથી જે રજૂઆત મળેલ હતી ત્યારે પણ અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવેલ હતી. જ્યાં જ્યાં ક્યાંય ડેમેજની સ્થિતિ થાય છે ત્યાં પણ રિપેરિંગ કરવામાં જ આવે છે અને આ વર્ષે તો હવે નવું બસ સ્ટેન્ડની પ્રોસેસ પૂર્ણતાના આરે છે.
બસ સ્ટેશન ગરીબ લોકો માટે પરિવહન માટેનું ઉત્તમ માધ્યમ છે. રોજના હજારો લોકો બસ સ્ટેશનથી એક સ્થળેથી બીજા સ્થળે પહોંચતા હોય છે અને બસ સ્ટેશનની અંદર હજારો લોકો હોય છે. જો ધોરાજીના બસ સ્ટેશનને વહેલી તકે નવું બનાવવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના સર્જાય તો વાર નહીં લાગે. ત્યારે સરકાર ક્યારે જાગે છે અને ધોરાજીને ક્યારે ભેટ આપે છે તે તો જોવાનું રહેશે. Dinesh Chandravadiya, Zee media, Upleta.
વડોદરાના સત્તાધીશો અને અધિકારીઓ કામ કંઈક એવા કરે છે કે એ